નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચય કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પુસ્તક પરિચય વડોદરા જાય છે અને કવિશ્રી કિશોર બારોટને આઠે પહોર આનંદમાં એ તો આપણને લઈ જ જાય છે, આપણે એમને લઈ જવા છે. ગીત અને ગઝલ સંગ્રહ છે. કિશોર બારોટ કવિ મિત્ર, એમનો ગીત અને ગઝલ સંગ્રહ સ્નેહાળ મિત્ર Shailesh Pandya ભીનાશને ભાવભરી ભેટ. 25/1/2019માં જ્યારે કવિશ્રી રેકોર્ડિંગમાં આવ્યા ત્યારે એમણે મને આ આપ્યો હતો. પ્રથમ આવૃત્તિ 2019માં, 150 રૂપિયા મૂલ્ય. પ્રકાશક પોતે અને ગુજરાત સાહિત્ય અકાદમીની આર્થિક સહાયથી પ્રસ્તુત થાય છે, આ પબ્લિશ થાય છે આ સંગ્રહ. અર્પણ: જેમને મળવા માત્રથી મને સવાસેર લોહી ચડ્યા જેટલી ઉર્જા મળે છે તેવા મારા કવિ સંગતના મિત્રોને. મજાના મને સૌ આ મિત્રો મળ્યા છે, મને છાંય દેવા એ તડકે બળ્યા છે. કો પાણી કળાશી નજર એમની છે, છુપાવ્યા જે આંસુ તે પળમાં કળ્યા છે. વાહ! પોતાનો ચહેરો શોધવાની મથામણ મનોહર ત્રિવેદી સરસ પ્રસ્તાવના કરે છે. કિશોર બારોટ હમણાંથી વડોદરામાં વસે છે. ગીરનું વન તથા વતનના જનપદને એણે પોતાના રૂવાડે રૂવાડે પેટાવી રાખ્યા છે. એનો અર્થ એ નથી કે સામે ઝીલાતા દ્રશ્યોની તે ઉપેક્ષા કરે છે. એનું મન ઠરે છે વારે વારે ત્યાં જ જ્યાંની ધૂળમાં એની પ્રથમ પગલીઓ પડી. વાહ! નીડ નીડથી એક સામટા ટહુકા ઉડે કલરવથી કંઈ ભરે છલોછલ રતુંબડું આકાશ. લપસી પડવાની બીકેથી પોચા પોચા પગલાં તડકા માંડે ફરકે લહલહ લીલું ઘાસ. સાવ અચાનક કૂવાને કંઈ ફૂટ્યા રણઝણ ગીત, રૂપના રેલા શેરી શેરીમાં રેલાય. વાહ! મનોહર દાદા સરસ પ્રસ્તાવના કરે છે. દે પ્રભુ આશીષ અમોને આવનારા વર્ષમાં, ના ખૂટે હિંમત કદી પણ આકરા સંઘર્ષમાં. વાહ! એક લાગણી ભીનો અવસર આઠે પહોર આનંદ. વાહ! ગુલામ અબ્બાસ નાસાદ પ્રસ્તાવનામાં એમનો આવકાર આપે છે. સાહિત્ય સર્જન કોઈ સામાન્ય માનવીય કાર્ય નથી, એમાંય વિશેષ કવિતા સર્જન. સાચી કવિતાનું સર્જન એક અસાધારણ કાર્ય છે. વ્યક્તિ માટે કવિ હોવાનો અહેસાસ સામાન્યથી અસામાન્ય તરફની ગતિના નિર્માણની ભૂમિકા સર્જે છે. સમજી શકાય તો આ એક વરદાનનો અનુભવ છે, પરંતુ વરદાન પ્રાપ્તિ માટે પરીક્ષા અને તપસ્યાની સ્થિતિમાંથી ગુજરવું પડે છે અને કોઈ સિદ્ધિ પ્રાપ્ત થાય ત્યારે નામ, નામના, ખ્યાતિ, વાહવાહીની મોહમાયાથી સાવચેત રહેવું પડે છે. એને મન સૌ ડેલી સરખી ના દવલી ના વહાલી, ગામ તણી પરક્રમા કરવા નીકળે છગન ટપાલી. વાહ! પાછું વળીને જોઉં તો કિશોરભાઈ પોતાની વાત મૂકે છે. શિક્ષક પરિવારમાં જન્મ થયો, પિતાજીનો વાંચન શોખ વારસામાં મળ્યો. પ્રાથમિક શાળામાં પરિકથાઓની આરંભાયેલી મારી વાંચન યાત્રા કોલેજ કાળ સુધીમાં લા મિઝરેબલ સુધી વિસ્તરી. સરસ. ઋણ સ્વીકાર, વડોદરાનું વહાલભર્યું વર્તુળ, બધા જ મિત્રો, કૃતજ્ઞ ભાવ, શ્રેષ્ઠ સામયિકો, સ્મરણ, ભાવવંદના, વાલસોયા, એમ બધાનો અને આભાર માનીને કિશોરભાઈનો ફોટોગ્રાફ મૂકવામાં આવ્યો છે. કદાચ આ શિલ્પી બુરેઠા એમનો સ્કેચ દોર્યો એ છે. ગીત 40 છે, 38 ગઝલ છે, આસ્વાદ છે એમના જે જેણે કરાવ્યા છે એ આસ્વાદ 4 મૂક્યા છે. પ્રથમ આપણે ગીત. અંધકારના સરોવર મધ્યે ડબાક દઈને પડે સૂરજનો પાણો, ઝલમલ તેજ કુંડાળા થાય. નીડ નીડથી એક સામટા ટહુકા ઉડે, કલરવથી કંઈ ભરે છલોછલ રતુંબડું આકાશ. લપસી પડવાની બીકેથી પોચા પોચા પગલાં તડકા માંડે, ફરકે લહલહ ઝીણું ઘાસ. સાવ અચાનક કૂવાને કંઈ ફૂટ્યા રણઝણ ગીત. રૂપના રેલા શેરી શેરીમાં રેલાય, અંધકારના સરોવર મધ્યે ડબાક દઈને પડે સૂરજનો પહાણો, ઝલમલ તેજ કુંડાળા થાય. વાહ. લાકડીથી ચાલવું ને ચોકઠાથી ચાવવું ને ચશ્માથી ઝાંખભર્યું જોવું, વૃદ્ધાવસ્થા, ક્યાં બાત હે. લાકડીથી ચાલવું ને ચોકઠાથી ચાવવું ને ચશ્માથી ઝાંખભર્યું જોવું, જીવતરના ફાટેલા ચીંથરાને શ્વાસોથી સાંધવાનું નામ મારું હોવું. તળિયાથી ટોચ લગી જીવ ઉપર આવી ઝઝૂમવાનો અર્થ બીજો શું? ખખડેલા ફેફસાના તળિયેથી ઉખડીને ગળફાનું થવું હાક થું. મોતી તો શું જેમાં મીઠું ના ઉપજે એવા દરિયાનું પાણી વલોવવું, જીવતરના ફાટેલા ચીંથરાને શ્વાસોથી સાંધવાનું નામ મારું હોવું. વાહ. ગઝલ. હું ઉદાસી ઢાંકવા કોશિશ કરું છું, વસ્ત્ર માફક સ્મિત પહેરી નીકળું છું. ભગ્ન સપનાની સતત ખૂણે કણીઓ, ભગ્ન સપનાની સતત ખૂંચે કણીઓ, આંખ તેથી આંસુઓથી વીંછળું છું. એટલો છું વ્યસ્ત એની યાદમાં કે હું મને પણ ક્યાં કદીએ સાંભળું છું. વાહ. સાથીઓ ચિતરેલ આંગળ એટલે મારી ગઝલ, પથ ઉપર પથરાઈ પાંપણ એટલે મારી ગઝલ. વાહ, ખૂબ સરસ. આસ્વાદો સરસ થયા છે, પાછળ એ પણ મૂક્યા છે. અનિલ હિતેન આનંદપરા, મિસ્કિન સાહેબ અને નેહા પુરોહિતે જે એમના આસ્વાદ કર્યા છે, એમની રચનાઓના એ પાછળ મૂક્યા છે. આઠે પહોર આનંદ. જોજ નવા અંધારે પણ ના તેનું હોવું છાનું, પથ ભૂલ્યા પંથીને આપે સામેથી સરનામું. ગોફણ ગોળે આગ વછૂટે કેર વરસતો કાળો, તાંડવ ખેલે સૂરજ જાણે જોગી જાળ જટાળો. વાહ. દર્શક મિત્રો, આપણે આઠે પહોર આનંદ કાવ્ય સંગ્રહ વિશે આજે પરિચય મેળવીને આનંદિત થયા છીએ. વડોદરાના વસતા આ કવિ ખૂબ સુંદર રીતે ગીત અને ગઝલમાં નિખરે છે. કિશોરભાઈ બારોટને આપણે આ સંગ્રહના અભિનંદનને શુભેચ્છાઓ આપવા છે. નમસ્કાર.